ગુજરાતના આ ગામમાં રક્ષાબંધનના 28 દિવસ બાદ બહેન ભાઈને રાખડી બાંધે છે. સમી તાલુકાનું ગોધાણા ગામ, જ્યાં રક્ષાબંધનના દિવસે રક્ષાબંધનની ઉજવણી થતી નથી. બહેન ભાઈને રાખડી બાંધવા આવતી નથી, પરંતુ ભાદરવા સુદ તેરસના દિવસે ગોધાણા ગામે જઈ બહેન રક્ષાબંધન પર્વની ઉજવણી કરે છે. ભાઈ અને બહેનના પવિત્ર બંધનને એક સૂતરની આંટીમાં બાંધી રાખે તે પર્વ એટલે રક્ષાબંધન. આ પર્વની ઉજવણી સામાન્ય રીતે દરેક જગ્યા પર શ્રાવણ સુદ પૂનમના દિવસે કરવામાં આવે છે, પણ પાટણ જિલ્લાના સમી તાલુકાના અંતરિયાળ વિસ્તારના ગોધણા ગામમાં ભાદરવા સુદ તેરસના રોજ રક્ષાબંધનના પર્વની ઉજવણી કરવામાં આવે છે. શ્રાવણ સુદ પૂનમના દિવસે રક્ષાબંધનનો પર્વ મનાવવામાં આવતો નથી. આજથી 700 વર્ષ પૂર્વ શ્રાવણ સુદ પૂનમના પૂર્વે ગામના ચાર યુવાનો પરંપરા મુજબ માટલી લઈ ગામના તળાવમાં પાણી ભરવા ગયા હતા અને તે યુવાનો તળાવમાં આવેલ એક ખાડામાંથી પાણી ભરતા અચાનક ડૂબી ગયા હતા. આ વાત ગ્રામ્યજનોને ખબર થતાં તેઓ તળાવ ખાતે દોડી આવ્યા અને તળાવની બહાર કલાકો સુધી યુવાનો બહાર આવે તેની રાહ જોઈને બેસી રહ્યા, પણ યુવાનોની કોઈ ભાળ મળી નથી. છેવટે ચાર યુવકો મૃત થયા હોવાનું સમજી ગામમાં આવતા આખા ગામમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. તે દરમિયાન શ્રાવણ સુદ પૂનમ એટલે કે રક્ષાબંધનનો પર્વ પણ આવતો હતો, પણ ગામમાં ચાર યુવાનોનું મોત થતાં શોકનો માહોલ પણ સર્જાયો હતો, જેથી ગ્રામ્યજનોએ રક્ષાબંધન નહીં કરવા અંગે નિર્ણય કર્યો. દિવસો વીત્યા તે દરમિયાન ગામમાં રહેતા મુખીને રાત્રિ દરમિયાન સ્વપ્ન આવ્યું, જેમાં ગ્રામ્યજનોના આસ્થા સમા ગોધણશાહ પીર દાદા આવ્યા અને તેમણે કહ્યું કે આવતીકાલે સવારે આખું ગામ ભેગું થઈ અબીલ ગુલાલ લઈ ઢોલ વગાડતા ગામ તળાવ ખાતે જજો, ત્યાં ડૂબેલા ચાર યુવાનો તમને મળી જશે. આ પ્રકારના સ્વપ્નની વાત સવારે મુખીએ ગ્રામ્યજનોને કરતા આખું ગામ અબીલ ગુલાલ લઈ ઢોલ વગાડતા ગામ તળાવ ખાતે પહોંચ્યા. ત્યાં તળાવમાંથી ચાર યુવાનો બહાર નીકળતા ગ્રામ્યજનોએ જોતા મોટો ચમત્કાર થયો હતો. આખા ગામમાં ખુશીની લાગણી પ્રસરી જવા પામી હતી. આ યુવાનો શ્રાવણ સુદ પૂનમના 28 દિવસ બાદ તળાવમાંથી જીવત બહાર આવ્યા હતા. ત્યારે ગામમાં રહેતી દીકરીઓએ ભાદરવા સુદ તેરસના રોજ રક્ષાબંધનના પર્વની ઉજવણી કરી હતી. ગોધણસા પીર દાદાના મંદિરે સુખડી અને શ્રીફળનો પ્રસાદ ચઢાવાય છે. આજે પણ 700 વર્ષની આ પરંપરા ચાલી આવે છે અને આખું ગામ શ્રાવણ સુદ પૂનમના દિવસે રક્ષાબંધન પર્વની ઉજવણી કરતું નથી, પણ ભાદરવા સુદ તેરસના રોજ રક્ષાબંધનના પર્વની ઉજવણી કરે છે. આ દિવસે ગામ ખાતે આવેલ ગોધણસા પીર દાદાના મંદિરે સુખડી અને શ્રીફળ ચડાવીને દીકરીઓ ભાઈના હાથે રાખડી બાંધે છે અને આ પ્રકારનો ઇતિહાસ ગ્રામ્યજનો જણાવી રહ્યા છે.
અમારા ગામ ગોધાણામાં 800 વર્ષ જૂની પરંપરાગત ચાલુ છે, જે અમે નિભાવીએ છીએ. શ્રાવણ મહિનાની પૂનમના અમે બહેનો રાખડી બાંધતા નથી ભાઈને, પણ ભાદરવી સુદ તેરસના અમે રાખડી બાંધવા આવીએ છીએ બહેનો. અને અમારા ગામમાં બહુ મોટો મેળો ભરાય છે, બહુ મોટો જમણવાર થાય, અમે પ્રસાદ લઈએ છીએ મંદિરે દાદાની, અને અમે આ વર્ષોથી ચાલુ પરંપરાગત રાખીએ છીએ.
દડા ગામમાં એવું રક્ષાબંધન ઉજવવામાં આવે છે કે અમારે રક્ષાબંધનના દિવસે બનેવિયા દોડતા અને તલાઈમાં જતા શ્રીફળ લઈ તલાઈમાં ગયા પછી ચાર યુવાનો ગયા તો એમાં એકે વળતો આવ્યો નહીં. પછી ભાદરવા સુદ તેરસના દિવસે બહાર નીકળ્યા. પણ દાદાએ પરમો અમારા ગામના પટેલને આવીને સપનામાં એવું કીધું કે તમે તેરસના દિવસે ગામ ભેગું થઈને વાગતા ઢોલે તમે તલાવ જાજો એટલે બળદિયા બહાર નીકળશે. આ વાત 800 850 વર્ષ પહેલાનું છે અને અત્યારે અમે ભાદરવા સુદ તેરસના દિવસે રક્ષાબંધન ઉજવીએ છીએ અને તેરસના દિવસે મેળો ભરાય છે અને હવન હોય છે અને આખું ગામ ભેગું થઈને ઉત્સવ ઉજવીએ છીએ.